લગ્ન પ્રસંગમાં તો હરેક સબ્જી આપણને સરસ જ લાગતી હોય છે, તો રીંગણનું પણ શાક એવી જ રીતે આપણે સરસ એવું બનાવ્યું છે. તો ચલો આપણે રેસીપી જોઈએ. તો સૌથી પહેલાં તો આપણે રીંગણને લઈશું. તો રીંગણ ત્રણથી ચાર રીંગણ લીધા છે મેં, બે મીડિયમ સાઈઝ ટમેટાં, એક મીડિયમ સાઈઝ ડુંગળી અને એક લીલું મરચું. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એમાં આપણે મિક્સ જે ચવાણું હોય છે એને આપણે પેસ્ટ બનાવી લઈશું. કેમ કે રીંગણનું શાક બધાને ભાવતું નથી હોતું, પણ આ રીતે તમે બનાવશો તો જેને નથી ભાવતું એ પણ ખાતા થઈ જશે. તો હવે આપણે મતલબ ચવાણાનો પેસ્ટ બની ગયો છે. હવે આપણે આમાં આલુ સેવ થોડી નાખીશું અને એને પણ આપણે મિક્સ કરીને પેસ્ટ બનાવી દઈશું. તો હવે બે વસ્તુને બરાબર આપણે કૂટી લીધી છે, એટલે હવે થોડાક ચાર પાંચ કળી જેટલા લસણને એડ કરીશું, એને પણ પેસ્ટ બનાવી દઈશું. હવે આપણે એમાં એડ કરીશું જે બે ટમેટાં નોર્મલી નાના સાઇઝના હતા, તો બે ટમેટાં અને એક મરચું, એને પણ આપણે બરાબર પીસી લેશું અને જરાક પાણી નાખશું એટલે આવું લિક્વિડ ટાઈપ ચટણી ટાઈપ બની જશે. હવે આપણે વઘારની તૈયારી કરીએ. તો રાઈ મેં ગરમ કરવા માટે રાખી છે, રાઈ ફૂટી જાય એટલે આપણે આમાં તેલ એડ કરીશું. તો હવે આપણે આમાં તેલ એડ કરી દીધું છે. નોર્મલી ત્રણ ચમચ જેટલું આપણે તેલ એડ કરીશું આમાં, અને તેલ બરોબર ગરમ થઈ જાય એટલે આપણે આમાં એક વઘાર માટે જે ડુંગળી રાખી હતી એ ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને પણ બરોબર શેકાવા દઈશું. ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે ધીમી આંચે એને શેકાવા દેવાની છે. તો જોઈ શકો છો ગાઈસ કે તેલ બરોબર આપણે ગરમ છે એટલે ફટાફટ શેકાઈ જશે. તો હવે આપણે જે પેસ્ટ બનાવી હતી એ આમાં એડ કરી દઈશું. કેમ કે મારા ઘરમાં પણ એક બે જણ એવા હતા કે જેને રીંગણનું શાક નહોતું ભાવતું, પણ મેં આ રીતે બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું તો એ લોકો પણ ખાય છે. તો તમે પણ આ રેસીપી આ રીતે ટ્રાય કરજો, જેનાથી તમારા ઘરમાં પણ કોઈને પ્રોબ્લેમ નહીં થાય. હવે આપણે દોઢ ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે, અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર, ગરમ મસાલો અને ધાણા પાવડર. આ બધે જ મિશ્રણને આપણે બરોબર મિક્સ કરીને શેકાવા દેશું. ગેસની ફ્લેમ ફૂલ છે એટલે બરોબર જલ્દી શેકાઈ ગયું છે મારે. હવે સરસ એવો કલર પણ એનો ચેન્જ થઈ ગયો છે, તેલ બરોબર ફૂટી ગયું છે. હવે આપણે આમાં એડ કરીશું રીંગણ. તો રીંગણને પણ મિક્સ કરી દીધા છે, તો જોઈ શકો છો ગાઈસ. હવે આપણે આમાં રીંગણ કાચા છે તો થોડા તેલમાં શેકાવા દઈશું અને પછી આપણે એમાં મીઠું પણ નાખ્યું નહોતું, તો સ્વાદ મુજબ મીઠું પણ એડ કરીશું. હવે બરોબર મિક્સ થઈ જાય એટલે આમાં પાણી એડ કરીશું અને ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે ચડવા દેશું એને. તો તમને આ રેસીપી કેવી લાગી? અગર સારી લાગી હોય તો કમેન્ટ કરીને જરૂરથી બતાવજો, જેથી મને આગળ નવા નવા વીડિયો બનાવવાનો ઉત્સુકતા થાય. અને મારી રીતે તમે પણ ટ્રાય કરજો જેનાથી. તો ચલો, હવે આપણે જોઈ શકીએ છીએ આપણો મતલબ રસો પણ ઘાટો થઈ ગયો છે અને.